પાટણની શ્યામ હોસ્પિટલ ખાતે ડોક્ટરની બેદરકારીના કારણે દર્દીનું મોત થતાં ડોક્ટર ન્યાય આપવા ડોક્ટરની બેદરકારીને લઈને દર્દીનું મોત થયું હોવાનું પરિવારજનોએ આક્ષેપ લગાવ્યો છે દર્દીના ઓપરેશન બાદ દર્દી મોતને ભેટ્યા ડોક્ટર મુકુંદ પટેલ દર્દીના વિઝિટમાં આવ્યા જ નથી તેમજ દર્દીને જોઈતી સારવાર આપવામાં આવી ન હોવાના મૃતક રમીલાબેનના પતિ સહિત ભાણેજ ભૂરાભાઈ સાધુએ આક્ષેપ કર્યા છે આયુષ્માન કાર્ડમાં ડોક્ટર ગેરંટી લેવાની ના પાડી પ્રાઇવેટ રીતે દવા કરાવશો તો ગેરંટી લઉં તેવું ડોક્ટર મુકુંદ પટેલ બોલ્યા હોવાના પણ આક્ષેપ પરિવારજનો દ્વારા કરવામાં આવ્યા છે મૃતકના પરિવારજનોએ કહ્યું કે અમારું પેશન્ટ પાછો આપો અથવા તો તંત્ર અમને ન્યાય આપે અને આવા તબીબ સામે કાયદાકીય સજા થાય તેવી માંગ પરિવારજનોએ કરી છે એકત્રીસ તારીખે અહીંયા આપણે દાખલ કર્યા હતા અને પહેલી તારીખે એમનું ઓપરેશન કરેલું હતું ઓપરેશન પછી ચાર પાંચ દિવસ તો એમને સારું હતું કમ્પ્લીટ અને ગઈકાલે રાત્રે એમને શ્વાસની તકલીફ થઈ ગઈ એટલે આપણે એમને શ્વાસ માટે બાજુમાં સાહેબને ત્યાં રિફર કર્યા પણ એમને આઈસીયુમાં દાખલ થવાની એમને ના પાડી અને સવારે વધારે સિરિયસ થઈ ગયા સવારે એટલે પછી એને સિરિયસ થઈ ગયા ત્યાં ત્યાં પછી એક્સપાયર થઈ ગયા એમના પહેલાં કોમ્પ્લિકેટેડ ઓપરેશન હતું એમનું અને પહેલા સાત એક વર્ષ પહેલાં એને આટલું ઓપરેશન કરાયેલું હતું એટલે આંતરડાને બધું ચોંટી ગયેલું હતું સાં ગાંઠે હતી બધું ત્યાં નીચે નીચેની આજુબાજુ બધું ચોંટેલું હતું બધું એમને અને કોમ્પ્લિકેટેડ ઓપરેશન હતું એટલે એમને એ ઓપરેશન લગભગ પાંચેક કલાક ચાલ્યું હતું ઓપરેશન દર પાસેથી અમે તો પંદર હજાર ડિપોઝિટ ભરાય છે બાકી દવાના અને નશાના જે દસેક દસ દસ હજાર પંદર પંદર હજાર થયા છે અને અંદર જે જાળી મૂકવી પડે અને ટક્કરથી જાળી ફિક્સ કરવી પડે એનો ચાર્જ થયો છે એટલે એને ડાયાબિટીસના કારણે કોઈ શ્વાસની તકલીફ થઈ હોય કે કઈ બીજી હૃદયની એટેક આવી ગયેલો હોય અથવા બીજી કઈ શ્વાસને લગતી તકલીફ થઈ હોય એનું કારણ હોઈ શકે એમાં આવ્યા હતા પણ દર્દીના સગા જે અમારે આઈસીયુ માં જવું નથી તમે અહીંયા જ અમારી સારવાર કરો એટલે એમને અહીં જ રાખવામાં આવ્યા હતા હોસ્પિટલમાં અંદર અને સવારે દર્દી વધારે સિરિયસ થઈ ગયા પછી મારી મમ્મીને અમે એકત્રીસ તારીખે લાયા હતા અને મારા વધારે જ થાય છે એમને અમે એકત્રીસ તારીખે લાયા હતા અને એમનું મોત ડોક્ટરની બેદરકારીના કારણે થયું છે એમને સારંગાંઠનું ઓપરેશન કરાયું હતું તો એમાં ડોક્ટરની બેદરકારીના કારણે એમનું મોત થયું ડોક્ટર કે અંદર ઇન્ફેક્શન થઈ ગયું પછી ડોક્ટર હાજર જ નહીં થઈ ગયા ઓપરેશન કરાયા પછી ડોક્ટર આયા જ નહીં કે કાર્ડમાં હું ગેરંટી નહીં લેતો આયુષ્યમાન પીએમ જે કાર્ડ આવે એમાં ડોક્ટર એવું કહે કે હું ગેરંટી લેતો નથી અને તમે પૈસેથી કરાવો ને એમાં હું ગેરંટી લઉં એના પછી અમે આજે આઈસીયુમાં દાખલ કર્યા ત્યારે ડૉક્ટરે અમને એવું કીધું કે થઈ જશે એમાં અમને સાઇન બી કરાય કે આ બધું અહીંયા કંઈ પણ થાય તો જવાબદારી હું લઈશ કે એની અમારે સાઇન કરાવે દસ હજાર જેવી ડિપોઝિટ જમા કરાય સવારે તો અમે થઈ ગયું પછી બે કલાક પછી અમારું મારા મંદર એક્સપાયર થઈ ગયા